બનાસકાંઠાના અમીરગઢ તાલુકામાં ગ્રામ પંચાયતની ગંભીર બેદરકારી સામે આવી છે, જેના કારણે મકરાણીવાસના રહીશો ગટરનું પાણી મિશ્રિત પીવાલાયક પાણી પીવા મજબૂર બન્યા છે. આ દૂષિત પાણી પીવાથી ગામમાં ઝાડા ઉલટી જેવા જળજન્ય રોગોનો ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, પીવાના પાણીની પાઇપલાઇનમાં ગટરનું પાણી ભળી જવાની ઘટના ઘણા સમયથી બની રહી છે. આ અંગે ગામના લોકોએ ગ્રામ પંચાયત અને સરપંચને અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, પરંતુ અત્યાર સુધી આ સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. આ ગંભીર બેદરકારીના કારણે એક વ્યક્તિને દૂષિત પાણી પીવાથી બીમાર પડતા અમીરગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવાની ફરજ પડી હતી. ગ્રામજનોએ તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ લાવવા માંગ કરી છે. જો આગામી સમયમાં કોઈ નક્કર પગલાં લેવામાં નહીં આવે તો અમીરગઢના ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલન અને ગ્રામ પંચાયતનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે, જેની સંપૂર્ણ જવાબદારી ગ્રામ પંચાયત અને તેના જવાબદાર સભ્યોની રહેશે. Darji Thakor, bureau report, Banas Ratna News, Amirgadh.